કૌશલપુર રાજ્યમાં વીરસિંહ નામના રાજા રાજ કરતા હતા. એમની ઉંમર થઈ ગઈ હતી અને એમને એક જ ચિંતા હતી કે એમના પછી રાજ્ય કોણ સંભાળશે. એમને બે પુત્રો હતા. મોટો પુત્ર દેવરાજ શક્તિશાળી અને પરાક્રમી હતો અને નાનો પુત્ર વિવેક શાંત અને વિચારશીલ સ્વભાવનો હતો. એક દિવસ રાજાએ પોતાના બંને પુત્રોને દરબારમાં બોલાવ્યા. મારા પ્રિય પુત્રો, મારું શરીર હવે વૃદ્ધ થયું છે અને મારે હવે રાજ્યનો ભાર તમારામાંથી કોઈ એકને સોંપવો છે, પરંતુ સિંહાસનનો અધિકાર જન્મથી નથી મળતો, એ લાયકાત અને પ્રજાપ્રેમથી મળે છે. રાજાએ આગળ કહ્યું, તમારા બંને માટે એક કસોટી રહેશે. જે આ કસોટીમાં સફળ થશે તે કૌશલપુરનો આગામી રાજા બનશે. દેવરાજે તરત જ ઉત્સાહથી કહ્યું કે પિતાશ્રી, હું તલવારબાજીમાં નિપુણ છું, શત્રુઓને હરાવી શકું છું અને રાજ્યની રક્ષા કરી શકું છું. મને ખાતરી છે કે હું જ આ કસોટી પાર કરીશ. વિવેક શાંત રહ્યો અને તેણે નમ્રતાથી કહ્યું, જેવી આપની ઈચ્છા પિતાશ્રી, અમે બંને કસોટી માટે તૈયાર છીએ. રાજાએ સ્મિત કર્યું અને કહ્યું, આ કસોટી શસ્ત્રો કે યુદ્ધની નથી પુત્રો, આ કસોટી લોકોના હૃદય જીતવાની અને સાચી સમજણની છે. બંને રાજકુમારોને એક એક રાજમુકુટ આપવામાં આવ્યો. આ મુકુટ છે જે તમારા ગુણો અને કાર્યોથી પ્રકાશિત થશે. તમને એક મહિનાનો સમય આપવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન તમે રાજ્યના કોઈ પણ ભાગમાં જઈ શકો છો, ગમે તે કરી શકો છો. એક મહિના પછી તમે બંને દરબારમાં પાછા ફરશો અને તમારો મુકુટ રજૂ કરશો. જેનો મુકુટ સૌથી વધુ ચમકશે એ જ કૌશલપુરનો આગામી રાજા બનશે. બંને રાજકુમારો આશ્ચર્યચકિત થઈ ગયા. તેમને આવી કસોટીની અપેક્ષા નહોતી. દેવરાજે મનોમન વિચાર્યું કે આમાં શું મુશ્કેલી છે? હું જઈશ, લોકોને મારી તાકાત અને સંપત્તિ બતાવીશ, એમને ભેટ આપીશ અને તેઓ ખુશ થઈને મારા મુકુટને ચમકાવશે. વિવેક ઊંડા વિચારમાં ડૂબી ગયો. મુકુટને કેવી રીતે ચમકાવવો? ફક્ત ભેટ આપવાથી કે પૈસાથી તો ન જ ચમકે. એના માટે સાચું પુણ્ય અને લોકોનો સાચો પ્રેમ જોઈએ. દેવરાજ મુકુટ લઈને તરત જ રાજધાનીના ધનિક વિસ્તારોમાં ગયો. તેણે મોંઘા વસ્ત્રો પહેર્યા, રથમાં બેસીને ફર્યો અને લોકોને ચાંદીના સિક્કા, મોંઘા ઘરેણા અને મીઠાઈઓ વહેંચી. જુઓ, હું તમારો ભાવિ રાજા છું. હું તમને સુખી કરીશ, તે બૂમો પાડતો. લોકો તેની ભેટો લઈને ખુશ થતા, એના વખાણ કરતા અને દેવરાજને લાગતું કે એનો મુગટ ચમકી રહ્યો છે. તેણે દરબારીઓને પણ મોંઘી ભેટો આપી, જેથી તેઓ એની તરફેણમાં બોલે.
એના રાજમુકુટ ઉપર થોડીક ચમક દેખાવા લાગી, પણ એ ધાતુની ચમક હતી, હૃદયની નહીં. બીજી તરફ વિવેક સાદા વસ્ત્રો પહેરીને સામાન્ય માણસની જેમ રાજ્યના છેવાડાના ગામડાઓમાં ગયો. તેણે ખેડૂતોને તેમના ખેતરોમાં મદદ કરી, તૂટેલા રસ્તાઓનું સમારકામ કરાવ્યું, બાળકોને ભણાવ્યા અને વૃદ્ધોની સેવા કરી. એક ગામમાં એણે જોયું કે એક નદીના પટ ઉપર પાણીનો અભાવ છે અને ખેતી સુકાઈ રહી છે. તેણે જાતે જ લોકોને મદદ કરી અને નદીમાંથી પાણી ખેંચીને ખેતરો સુધી પહોંચાડવા માટે એક નાનો બંધ બનાવવામાં મદદ કરી. વિવેક કોઈને કહેતો નહોતો કે એ રાજકુમાર છે. તે ફક્ત નિસ્વાર્થપણે સેવા કરતો હતો. લોકો તેને એક ભલો અને મદદગાર યુવાન માનતા હતા. જ્યારે તે કોઈની મદદ કરતો ત્યારે એના ચહેરા ઉપર સંતોષ દેખાતો અને તે અનુભવતો કે એના મુકુટ ઉપર એક અનોખી અદ્રશ્ય આત્મસંતોષની ચમક આવી રહી છે. તેણે કોઈ ભેટો નહોતી આપી. એક મહિના પછી બંને રાજકુમારો દરબારમાં પાછા ફર્યા. દેવરાજનો મુકુટ ચળકતો હતો અને સોના ચાંદીની ચમકથી ભરેલો હતો. તેણે આત્મવિશ્વાસથી રાજા સામે મુકુટ રજૂ કર્યો. પિતાશ્રી, જુઓ, મેં લોકોના હૃદય જીતી લીધા છે. મારો મુકુટ સૌથી વધુ ચમકે છે. હવે વિવેકનો વારો આવ્યો.
તેણે પોતાનો મુકુટ રાજા સામે રજૂ કર્યો. દેવરાજ અને દરબારીઓ હસવા લાગ્યા. વિવેકનો મુકુટ દેવરાજના મુકુટ જેટલો ચળકતો નહોતો. એની ચમક જુદી જ હતી. એ કોઈ ધાતુની ચમક નહોતી, પરંતુ એક અદ્રશ્ય આંતરિક પ્રકાશ હતો, જે ફક્ત રાજા જ જોઈ શકતા હતા. રાજા વીરસિંહે મુકુટ હાથમાં લીધો. તેમને તેમાં કોઈ ભૌતિક ચમક ન દેખાય, પરંતુ તેમની આંખો બંધ કરતા જ એમને ખેડૂતોના હસતા ચહેરા, બાળકોના ખુશ અવાજો અને વૃદ્ધોના આશીર્વાદ સંભળાવા લાગ્યા. રાજાએ વિવેકને પૂછ્યું કે પુત્ર, તે આ મુકુટ કેવી રીતે ચમકાવ્યો? મેં તો તને કોઈ ધન વેચતા કે મોંઘા વસ્ત્રોમાં નથી જોયો. વિવેકે નમ્રતાથી જવાબ આપ્યો કે પિતાશ્રી, મેં કોઈને પૈસા નથી આપ્યા. મેં ફક્ત લોકોની સેવા કરી છે. મેં તેમને ખેતીમાં મદદ કરી, તૂટેલા રસ્તાઓ બનાવવામાં એનો સાથ આપ્યો અને તેમની સમસ્યાઓ સાંભળી. મને લાગ્યું કે જ્યારે લોકોના ચહેરા ઉપર ખુશી આવે છે, ત્યારે મારો મુકુટ આપમેળે જ ચમકી ઉઠે છે, ભલે તે આંખોને ન દેખાય. રાજા વીરસિંહે ઊંડો શ્વાસ લીધો. તેમણે પોતાના હાથમાં બંને મુકુટ પકડ્યા. દેવરાજનો મુકુટ ભૌતિક રીતે ચળકતો હતો, પરંતુ તે શૂન્યતા અને લાલચની ગંધ આપતો હતો.
વિવેકનો મુકુટ ભલે ઓછો ચળકતો હોય, પરંતુ એમાંથી સંતોષ, પ્રેમ અને સેવાની સુગંધ આવતી હતી. રાજાએ ઊભા થઈને ઘોષણા કરી, પ્રિય પ્રજાજનો અને દરબારીઓ, આજે મેં મારો ઉત્તરાધિકારી પસંદ કરી લીધો છે. કૌશલપુરનો આગામી રાજા રાજકુમાર વિવેક હશે. આ સાંભળીને દેવરાજ અને કેટલાક દરબારીઓ ચોંકી ગયા. દેવરાજે ગુસ્સામાં કહ્યું કે પિતાશ્રી, આ અન્યાય છે. મારો મુકુટ વધુ ચમકે છે. મેં લોકોને ખુશ કર્યા છે. રાજાએ શાંતિથી કહ્યું કે દેવરાજ, તારો મુકુટ ધન દોલતની ચમકથી ભરેલો છે, જે ક્ષણિક છે. તે ખરીદી શકાય છે અને વેચી શકાય છે, પરંતુ વિવેકનો મુકુટ નિસ્વાર્થ સેવા, કરુણા અને લોકોના સાચા પ્રેમથી ચમકે છે. આ ચમક અદ્રશ્ય છે, પરંતુ તે શાશ્વત અને અવિનાશી છે. એક રાજાનું ખરું ધન એના લોકોના હૃદયમાં રહેલા પ્રેમ અને વિશ્વાસ છે, નહીં કે ભૌતિક સંપત્તિ. રાજા વીરસિંહે વિવેકના ખભે હાથ મૂક્યો કે વિવેક, તું લોકોના દુઃખને સમજે છે, તેમની સેવા કરવા તત્પર છે અને તારી પાસે હૃદય છે. આ જ એક સાચા રાજાના ગુણ છે. મને તારા ઉપર ગર્વ છે. આ સાંભળીને દરબારમાં શાંતિ છવાઈ ગઈ.
લોકોએ વિવેક માટે તાળીઓ પાડવાનું શરૂ કર્યું. તેમને સમજાઈ ગયું કે રાજાએ સાચો નિર્ણય લીધો છે. દેવરાજ શરમ અને ગુસ્સાથી નીચું જોઈ ગયો. એને પોતાની ભૂલ સમજાઈ ગઈ. તેણે વિવેકની માફી માંગી અને કહ્યું કે ભાઈ, મેં સત્તા અને ધનના અંધકારમાં સાચી વાત ન જોઈ. તારી સેવા ભાવના અને લોકો માટેનો પ્રેમ ખરેખર શ્રેષ્ઠ છે. હું તારી સાથે રહીને આ રાજ્યને સારું બનાવવામાં મદદ કરીશ. વિવેકે પોતાના ભાઈને ગળે લગાવ્યો અને કહ્યું કે ભાઈ, આપણે બંને સાથે મળીને આ રાજ્યને ન્યાય અને ખુશીનું પ્રતીક બનાવશું, કારણ કે એક રાજા એકલો રાજ નથી કરી શકતો. તેને એના લોકો અને એના પરિવારનો સાથ જોઈએ છે. આમ રાજકુમાર વિવેક કૌશલપુરનો નવો રાજા બન્યો. તેણે કૌશલપુરને ફક્ત એક ભૌતિક રાજ્ય નહીં, પરંતુ દિલોના સંબંધોથી બનેલું એક ખુશાલ ગામ બનાવ્યું. તેણે જૂના કર માફ કર્યા, દરેક ગામમાં શાળાઓ ખોલી અને લોકોની સમસ્યાઓ જાતે સાંભળી. તેનો રાજમુકુટ ભલે અદ્રશ્ય ચમકથી ભરેલો હોય, પણ એના રાજ્યના દરેક ખૂણામાં ન્યાયનો પ્રકાશ અને પ્રેમનો અવાજ ગુંજતો હતો.